અને હાલની સરકાર શું બધા માટે યોગ્ય છે કે નહીં? આવો જાણીએ ગુજરાત યુનિવર્સિટીના જનતાના પાવરમાં વિદ્યાર્થીઓનો મત.
યુવાઓનો અવાજ છે, યુવા નેતાઓ છે એમાં અને એજ્યુકેટેડ રાઘવ ચડ્ઢા જેવા પ્રભાવશાળી નેતા છે.
ગામડામાં જ્યાં પચાસ પચાસ કિલોમીટર લગી શિક્ષણ નથી મળતું, ત્યાં એક પ્રાથમિક વ્યવસ્થા પણ કરવી જોઈએ, જેથી કરીને ગરીબ વિદ્યાર્થી પણ સારી રીતે ભણી શકે.
એવા કોઈ માણસ જ નથી જે એની કોમ્પિટ કરી શકે. મોદીજીની કોમ્પિટ મતલબ કોઈ આવ્યું જ નથી હજુ તક.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે ગુજરાત યુનિવર્સિટીમાં. જનતાનો અવાજ સાંભળતા આજે જનતામાં વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવો છે. શું કહેવું છે આજના યુવાઓનું? યુવા ધન વિશે જ્યારે સરકારમાં પક્ષ વાત કરતો હોય છે ત્યારે આજે યુવાઓ પાસે જાણવું છે કઈ કઈ યોજનાઓને તેમને લાભ મળ્યો છે, હાલમાં જે સરકાર છે તેમનાથી શું યુવાઓ સંતોષકારક, તેમને આ સરકાર પાસે સંતોષકારક જવાબ મળે છે કે નહીં? યુવાઓ પાસે જાણીએ તેમના મુદ્દા, તેમના વિચારો શું છે, હવે આવતી જનરેશનનું કહેવું, કયો પક્ષ જોવે છે સરકારમાં અને હાલની સરકાર શું બધા માટે યોગ્ય છે કે નહીં? આવો જાણીએ ગુજરાત યુનિવર્સિટીના જનતાના પાવરમાં વિદ્યાર્થીઓનો મત. શું નામ છે?
કશક ભોજવાની.
કઈ બાજુ રહ્યો?
આણંદ.
શું લાગે છે, ચૂંટણી આવે છે હવે, યુવાઓ કઈ રીતે જોવે છે?
જો કે આજે જેન ઝી એ વોટિંગ માટે બહુ સારું એવું પ્રિપેરેશન કરી રહી છે. અમે જોયું ગુજરાત યુનિવર્સિટીમાંથી પણ વોટિંગ માટેની એક યાત્રા નીકળી હતી. ઉપરથી જે સરકાર છે એ લોકો સ્કોલરશીપ માટે પણ બહુ સારી એવી ઓફર્સ અમને આપી રહ્યા છે, તો આ ફેરનું વોટિંગ બહુ પોઝિટિવ અને સક્સેસફુલ લાગે છે.
સરકારમાં પ્રિય પક્ષ કયો?
bhajap.
શું લાગે છે, કોણ આવશે આ વખતે?
bhajap.
શું કારણ?
એમના જેટલું કન્ટ્રીબ્યુશન જેટલું આપણા કન્ટ્રીમાં કરે છે એટલું કોઈ ના કરી શકે.
ઘરમાં આપણે જોઈએ કે મોટા વાત કરતા હોય છે સરકાર વિશે, બધી જાતભાતની મોંઘવારી ને બેરોજગારી, યુવાઓ માટે સરકારે શું કર્યું છે અને આગળ કેવી અપેક્ષા છે?
યુથ્સ માટે એમણે ખાસું એન્કરેજમેન્ટ આપ્યું છે, મોટિવેશન આપ્યું છે, સ્ટડીઝમાં બી એમણે સારા એવા ચેન્જીસ લાવ્યા છે અને ફ્યુચરમાં બી અમે એક્સપેક્ટ કરીએ છીએ કે સ્ટડીઝનું અમુક લેવલ એ લોકો એડવાન્સ કરે, જેથી કરીને ફ્યુચરમાં કોઈને પ્રોબ્લેમ ના પડે.
શેનું સ્ટડી કરો છો અહીંયા?
બીબીએ સેકન્ડ યર.
શું લાગે છે, ટૂંક સમયમાં તમે પણ વોટ કરશો આગળ જઈને, તો કઈ સરકાર તમને હાલમાં ગમે?
bhajap.
શું કારણ?
એમનું સારું છે કોન્ટ્રીબ્યુશન.
ઘરમાં બધા વાતો કરતા હોય છે, વોટ કોને આપવો, કેવા મુદ્દાઓને લઈને વાતો કરતા. હાલમાં રામ મંદિર બન્યું છે, આપણને ખ્યાલ છે, ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવી છે, છોકરીઓ માટે સ્કોલરશીપ પણ હમણાં ચાલુ કરવામાં આવી છે, જે નાની બાળકીઓ જે એકથી આઠ ધોરણમાં ભણે છે. શું લાગે છે, સરકાર હજી પણ કોઈ નવી યોજનાઓ લાવી શકે?
હા, લાવી શકશે.
કેવી યોજનાઓ જોઈએ?
અ જે લોકોને ઘર નથી એ લોકોને ઘર પણ આપી રહી છે સરકાર, અનાજ પણ આપી રહી છે.
જોઈ શકો છો, પોતપોતાના મુદ્દા મૂકે છે વિદ્યાર્થીઓ. તો શું નામ છે તમારું?
કલ્પના.
શેનું ભણો છો હાલ?
એમબીએ.
તમે વોટિંગ કરો છો?
નો.
કેટલા સમયમાં આવવાનું છે કાર્ડ?
બસ હવે આવશે, કઢાયું છે ચાલુ.
જો આ વખતે આવી જાય તો વોટ કોને આપો?
bhajap.
કારણ શું છે?
એમને આમ બધી યોજનાઓ સારી એવી કાઢી છે એટલે અમને સારું પડે છે.
યુથને લઈને અત્યારે સરકાર વિચારે છે? કોઈ યોજનાઓ ખ્યાલ છે યુથને લઈને?
નો.
ભણતર માટે અત્યારે સરકારે શું કર્યું?
સ્કોલરશીપ આપે છે છોકરીઓ માટે એટલે એ સારું પડે છે.
શું નામ છે તમારું?
બસ.
શું લાગે છે, સરકાર કોની આવે?
bhajap સરકાર જ આવશે.
જોઈ શકો છો તમે, મોદીની લહેર ચાલે છે વિદ્યાર્થીઓમાં પણ. મોટાની સાથે આપણે વાત કરીએ છીએ ત્યારે સામાન્ય જનતા સાથે, મોટા બિલ્ડરો સાથે કે પછી મિડલ ક્લાસ સાથે, બધા જ વર્ગમાં હાલમાં મોદીની લહેર છે. પરંતુ વિદ્યાર્થીઓમાં પણ હાલમાં મોદીની લહેર ચાલી રહી છે, ભાજપની લહેર જોવા મળે છે. તેમના કામ બોલે છે, તેમની યોજનાઓ બોલે છે. બીજા લોકો સાથે વાત કરીએ, વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ, યુવાધન શું કહેવા માંગે છે જનતાના તૌર. ગુજરાત વિદ્યાપીઠમાં આપણે વિદ્યાર્થીઓના મુદ્દાઓ જાણ્યા, બીજા પણ ઘણા વિદ્યાર્થી તેમની પાસે જાણીએ શું છે, સરકાર શું કહે છે. શું શું નામ છે ભાઈ?
पवन।
હવે સરકાર આવે છે, કઈ સરકાર બનશે આ વખતે?
मोदी जी।
કારણ શું? કારણ
बहुत काम करते हैं, वो दिखता है सबको बीजेपी वाले।
કેવું કામ કરે?
मतलब बहुत सारे देख रहे हैं, रोड से अहमदाबाद में बन रहे हैं, रिवर फ्रंट बन रहा है पूरा इतना, और ओलंपिक्स आ रहा है अभी, ओलंपिक्स बन रहा है, स्टेडियम्स बन रहे हैं। इस बार वो भी आया था, फॉर्मूला वन के भी ट्रैक बन रहे हैं गिफ्ट सिटी में, इतना डेवलपमेंट हो रहा है।
એક વિદ્યાર્થી તરીકે અત્યારે આપણે ઘણીવાર જોઈએ કોઈ રોલ મોડલ હોય, આપણે હાલમાં સરકારમાં વાત કરીએ તો કયો કોઈ લીડર અત્યારે ગમે?
योगी जी।
શું કારણ?
नेचर अच्छा लगता है उनका,
જોઈ શકો છો
डेयरिंग नेचर जो उनका होता है, जो डेयरिंग नेचर होता है ना एक यूथ का भी वही होता है, इसीलिए।
જે પ્રમાણે વાત કરી વિદ્યાર્થી આપણી સાથે, હરેકનો પોતપોતાનો લીડર હોય છે, પોતપોતાનો લીડર એક રોલ મોડલ તરીકે છે, યોગી તરીકે એમણે જોયો છે. શું નામ છે તમારું?
Hello, my name is Jain Pratham.
શું લાગે છે, હવે ચૂંટણી આવે છે ટૂંક જ સમયમાં, વિદ્યાર્થીઓ કયો પક્ષ અત્યારે ઈચ્છે?
B J P, only B J P.
શું કારણ બીજેપી?
Modi is favourite.
So Modi જે અત્યારે ચાલે છે અને એ જ આગળ ચાલશે. એટલે
કામ કેવા કરે છે વિદ્યાર્થીઓ માટે?
વિદ્યાર્થીઓ માટે સારા કામ કરે છે, સ્કોલરશીપ લાવે છે, જેમ કે અત્યારે જનરલ ઓપન માટે એમવાયએસવાય લાયા છે, ઓબીસી ઓબીસી સિટીવાળા કેટેગરી માટે પણ સારી એવી સુવિધા લાયા છે અને એવી સારી એવી સેવા કરે છે. એટલે B J P is the best.
વિદ્યાર્થીઓ છે પોતાની રીતે મૂકવા માંગે છે, પોતાની યોજનાઓ મૂકવા માંગે છે, એટલે તેમનું કહેવું એમ છે કે હાલમાં જ છે, પરંતુ હજી જે નવી નવી યોજનાઓ છે વિદ્યાર્થીઓ પોતાના મગજમાં તેમને હોય, મનમાં હોય તે વાત તેમને આપણને જણાવી. બીજા પણ લોકો છે, બીજા વિદ્યાર્થીઓ, તેમની સાથે વાત કરીએ, તેમની પાસે તેમના મત જાણીએ, તેમના મુદ્દાઓ. વિદ્યાર્થીઓ સાથે વાત કરીને અલગ અલગ વાતો તેમની જાણવા મળી છે, વિચારો જાણવા મળ્યા છે. બીજા પણ ઘણા વિદ્યાર્થીઓ છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા શું છે, તેમની વાતો શું છે. શું કહેવું છે, શું નામ છે તમારું?
જયમીન.
શું લાગે છે જયમીનભાઈ, હવે ચૂંટણી આવે છે ટૂંક જ સમયમાં, કયો પક્ષ વધારે પ્રિય છે?
બીજેપી હાલના સમયમાં જોતા તો બીજેપી જ આગળ જઈ રહ્યું છે અને બીજેપીની જ લોકપ્રિયતા વધી રહી છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકાર ખૂબ વધારે પ્રગતિ કરી રહી છે, દેશની પણ પ્રગતિ કરી રહી છે, એટલે હાલના સમયમાં તો બીજેપી જ લાગી રહી છે.
કારણ શું છે બીજેપી?
કારણ તો એમનો વિકાસની જે નીતિ છે, જે મોદી સાહેબની જે વિકાસની નીતિ વિકાસની નીતિ અત્યારે જે કરી છે, એ નીતિના લીધે મને લાગે છે એમનો વિકાસનો આગળ વધી રહ્યા છે. અત્યારે નવા નવા પ્રોજેક્ટ, નવા નવા જે ડેવલપમેન્ટ, એમની જે વિદેશ નીતિ છે વગેરેને લીધે અત્યારે મોદી સરકારની જે વાહવાહ કરી.
વિદ્યાર્થીઓ માટે શું કર્યું?
વિદ્યાર્થી માટે એમને ઘણી નીતિ કરી છે, ઘણી યોજનાઓ કાઢી છે. જે રીતે આપણે કોલેજમાં એડમિશન લઈએ ફર્સ્ટ યરમાં એમવાય એસ તે પચાસ ટકા તમારી ફી માફી મળી શકે છે. બીજી અલગ સ્કોલરશીપ કાઢી છે. તમારે કોઈ બી ફી અભ્યાસમાં સમસ્યા હોય તો તમે સરકારની નીતિઓથી, એમના જે આર્થિક મદદથી તમે આગળ વધી શકો છો. તમે કે આર્થિક રીતે કે બીજી કોઈ તમારે રૂકાવટ ના વિદ્યાની અંદર એમ બહુ ધ્યાન રાખી છે.
શું લાગે છે હવે આગળ કઈ રીતે બનશે અને કયો રોલ મોડલ કોણ છે?
રાજનીતિમાં રાજનીતિમાં તો મોદી સરકાર જ આવશે એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે વિકાસના કામો એ લોકો કરી રહ્યા છે, મોદી સરકાર કરી રહી છે, તો એના સિવાય બીજો કોઈ એવું સામે કોઈ છે જ નહીં કે આવી શકે.
કેવા કામ વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યા છે અને શું અપેક્ષા છે આગળ?
વિદ્યાર્થીઓ માટે તો હાલમાં જો સ્કોલરશીપની બહુ સારી આવી રહી છે સ્કીમો. ગુજરાતી ડિજિટલ ગુજરાતની સ્કીમથી સ્કોલરશીપ બધાને મળી રહી છે અને એમવાયએસવાય જેવી સ્કોલરશીપો આવે છે અને જે જે વિદ્યાર્થીઓને હાયર એજ્યુકેશન માટે જવું હોય એ લોકોને પણ સરકાર સારી એવી તકો આપી રહી છે.
જોઈ શકો છો તમે બધાના પોતપોતાના મુદ્દા છે, વાતો છે. શું નામ છે તમારું?
અજય.
શું લાગે છે ભાઈ, હવે કઈ રીતની ચૂંટણીમાં કેવો માહોલ છે, કયો પક્ષ ગમે છે?
બીજેપી આમ તો પક્ષ ગમે છે. મોદી સરકાર આ વખતે સો ટકા આવીને રહેવાની છે, કેમ કે એ લોકોએ બહુ વિકાસના કાર્યો કરેલા ભાજપે, એટલા કોંગ્રેસને ને એમાં જે લાગતું નથી. મોદી સરકાર આ વખતે ડેફિનેટલી આવવાની.
ફર્સ્ટ ટાઈમ જ્યારે વોટ કરવા જાઓ ત્યારે કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખો?
મુદ્દાઓ જેમ કે પ્રજાને લગતા જે કાર્ય થવા જોઈએ, જે લોકો એ લોકો વાયદાઓ આપીને જે મુકરી જતા હોય છે કે નથી કરતા, એ પક્ષ એ ધ્યાનમાં રાખીશ કે ના, એ લોકો એના ઉપર કરે, કામ કરે. કેમ કે ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ, ચૂંટણી આવવાની હોય એની પહેલાં પહેલાં એ લોકો ચાલુ કરે કે ના, અમે આ કરી દઈશું, આ કરી દઈશું, પણ જ્યારે ટાઈમ આવે ત્યારે કામ થતા નથી ને વર્ષો નીકળી જતા. એટલે આ એક કામ થવા જોઈએ. અને વિદ્યાર્થીઓને લગતા બી જે એ લોકોએ વાદા કર્યા હોય છે કે ના, અમે આ વિદ્યાર્થીઓને સારું એજ્યુકેશન પ્રોવાઈડ કરશું, જે છે એ બી એ લોકોએ પૂરા કરવા જોઈએ.
જોઈ શકો છો, દરેકના પોતપોતાના મુદ્દા છે. માત્ર એવું નથી કે જનતા એટલે કે મોટા લોકોના, પરંતુ નાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જે છે તેમના પણ પોતાના મુદ્દા છે, પોતાની વાતો તેમના મૂકે, પોતાના વિચારો છે.
બસ આટલું ડેવલપ કરે છે.
એમની સર્વિસ આટલી સારી છે પછી.
એક્ઝેક્ટ.
તો વિદ્યાર્થીઓ માટે શું કરે છે?
સ્કોલરશીપ આપે છે આટલી સારી. આમ બીજી બી હોય છે, હોસ્ટેલ માટે બી આપી દે છે સ્કોલરશીપ.
સુવિધાઓ ઉપલબ્ધ છે એમની. હા,
કોઈ વાર ટેબ્લેટ, લેપટોપ એવું બધી સ્કીમ બી આપે છે.
રોલ મોડલ છે કોઈ રાજનીતિ?
ના, એવું તો કોઈ નથી અત્યારે.
જી, બીજા વાત બીજા સાથે પણ વાત કરીએ. શું નામ?
ભારવી મોદી.
શું લાગે, જીતશે આ વખતે ચૂંટણી?
બીજેપી.
શું કારણ બીજેપી?
કારણ કે એણે સારું કર્યું છે. હા.
વિદ્યાર્થીઓ માટે કેવા કામ?
અત્યારે તો એનઈપી, પછી એની પણ છે અમુક જગ્યાએ સારા કોલેજો માટે.
શું નામ છે તમારું?
નીતુ.
શું લાગે છે વિદ્યાર્થીઓને, શું લાગે છે અત્યારે કઈ સરકાર આવી શકે છે, કઈ સરકાર અત્યારે ગમે છે વિદ્યાર્થી?
બીજેપી.
શું કારણ છે બીજેપી?
આ new education policy.
Role model છે કોઈ?
My sister.
અ, અત્યારે રાજનીતિમાં
હા, કોઈ અત્યારે છે નહીં.
કયા નેતા ગમે?
નરેન્દ્ર મોદી.
શું કારણ, એમનામાં કઈ ક્વોલિટીઝ ગમે?
લીડરશીપ અને એ આપણા માટે બી વિચારે છે એમના કરતા વધારે.
લીડરશીપ ગમે છે છોકરાઓને, વિદ્યાર્થીઓને. દરેકના પોતાના મુદ્દા, દરેક પોતાની વાતો મૂકે છે. શું નામ?
વિલ્સન નામ છે મારું.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતે એવું લાગે?
એમ તો વીસથી પચીસ વર્ષ સુધી ગુજરાતમાં તો bhajap જ ચાલે છે, કેમ કે ડેવલપમેન્ટ સૌથી સારું ગુજરાતનું જ થયું છે. જ્યારે નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં ગયા હતા એઝ એ પીએમ કેન્ડિડેટ, ત્યારે ગુજરાતનું મોડલ જ લઈને ગયા હતા ઇન્ડિયામાં, અને એ બધી વસ્તુ જે એમને કીધું હતું, જે પ્રોમિસીસ આપ્યું હતું એ કર્યું છે. ડેવલપમેન્ટ સ્ટ્રાઇડ ઉપર છે. તમે રોડ જુઓ, રેલવે જુઓ કે એરપ્લેન એરવેઝ મોડ જુઓ, મોસ્ટ પ્રોબેબલી લાગે છે કે નરેન્દ્ર મોદી સર ફરીથી આવશે અને બહુમતથી આવશે, કેમ કે એમનું કામ બોલે છે. મોસ્ટલી પોલિટિક્સ તો બધા કરે છે, પણ પોલિટિક્સ સાથે જે ડેવલપમેન્ટ અને કામ એ bhajap સરકારે કર્યું છે, એટલે I think આ વખતે મોદી સર જ આવશે.
જોઈ શકીએ છીએ, તમે તમે જોઈ શકો છો કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાના મુદ્દા મૂકે છે અને કઈ રીતે તે તેમની વાત કરે છે. રોલ મોડલ તરીકે તે વિદ્યાર્થીઓ કોઈકને ને કોઈકને જોવે છે. નરેન્દ્ર મોદી છે, અમિત શાહ છે.
શું નામ છે?
સોલંકી પ્રતિક.
શેનું ભણો છો અહીંયા?
લો એલએલબી.
આપણે વાત કરીએ, અત્યારે ચૂંટણી આવે છે થોડાક જ સમયમાં, તો કઈ રીતનો માહોલ છે, કયો પક્ષ ઈચ્છો છો?
હું આમ આદમી પક્ષના પક્ષ છું.
શું કારણ છે?
શું કારણ છે? યુવાઓનો અવાજ છે, યુવા નેતાઓ છે એમાં, અને એજ્યુકેટેડ રાઘવ ચડ્ઢા જેવા પ્રભાવશાળી નેતા છે.
અત્યારે તેમનામાંથી ઘણા કાર્યકર્તાઓને જેલમાં બંધ કરી દેવામાં આવ્યા છે, સીએમને પોતે જેલમાં બંધ કરી દેવામાં આવ્યા છે.
હા,
શું કહેશો, ભ્રષ્ટાચારી સરકાર છે એવું કહેવામાં આવે?
નહીં, હું એમ માનું છું સરકાર સરકાર નહીં, કાયદો સૌ માટે સમાન છે. એ પછી સિટિંગ ચીફ મિનિસ્ટર હોય કે પછી આમ જનતા હોય, એટલે કાયદો સમાન છે બધા માટે. એટલે જે કામ એમને કર્યું હશે ખોટું, એમને જેલમાં પૂરી દેશે. જો ને એમને ખોટું નહીં કર્યું હોય તો એ પછી બહાર આવી જશે. હું એ વિશે હું નહીં કહેવા.
નેક્સ્ટ પીએમ તરીકે કોને જોયું?
નેક્સ્ટ પીએમ તરીકે હું અરવિંદ કેજરીવાલને જોઉં છું.
જોઈ શકો છો, દરેકના પોતપોતાના મંતવ્ય છે, પોતાના મુદ્દા છે, પોતાની વાતો છે. માત્ર ભાજપની લહેર છે એવું નથી. છોકરાઓ વધારે પડતા વિદ્યાર્થીઓ એવું કહે છે કે ભાજપની લહેર ચાલે છે, પરંતુ આમ આદમી પાર્ટીને પણ વિદ્યાર્થીઓ અપનાવવા માંગે છે. તેમના મુદ્દાઓ, તેમની જે વાતો છે તે વિદ્યાર્થીઓ પર પ્રભાવ સો ટકા પાડે છે. હાલમાં બીજા વિદ્યાર્થીઓ પણ સાથે વાત કરીએ અને જોઈએ તેમનું શું મંતવ્ય છે. તેમના સમજો
મિત પ્રજાપતિ,
તેનું ભણો છો?
B S C I T.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કઈ સરકાર, સરકારમાં કયો પક્ષ આવ્યો?
એમાં બોલવા જેવું તો કહે છે એને ભાજપ સિવાય કઈ આવે એમ લાગતું નહીં. કેજરીવાલને નાખી દીધો છે પાંજરામાં, congress દેખાતી છે, બીજેપી તો આવશે.
એવું લાગે છે કે વિપક્ષમાં દમ નથી?
કશો દમ નહીં, દમ રાખવા જેવો રાખ્યું જ નહીં બીજેપી એ, પછી શું?
તો જો એવું હોત તો ભ્રષ્ટાચારી ના હોત તો એ બહાર હોત એવું લાગે?
શું?
ભ્રષ્ટાચારી ના હોત તો એ બહાર હોત. અત્યારે ભ્રષ્ટાચારી છે એટલે અંદર ગયા છે એવું.
હા હા, એવું કંઈક હશે હવે, એ લોકો રાજકારણમાં તો ચાલતું રહે બધું.
શું નામ છે?
ધ્યાન.
શું લાગે છે, કઈ પાર્ટી આવશે?
bhajap.
કારણ?
એને કાર્યો સારા કર્યા.
કેવા કારણ?
પુલ બહુ મસ્ત બનાવ્યા, બ્રિજ, ભણવામાં તો દરેક બાબતે.
વિદ્યાર્થીઓ માટે શું?
સ્કોલરશીપો વધારે આવી. હા.
બીજી કોઈ યોજના ઉમેરવા?
ના.
છોકરાઓના પોતાના પર્સનલ મુદ્દા છે, પોતાની પર્સનલ વાતો છે અને અંગત વાતો પણ કરે છે, પરંતુ સાથે સાથે એમ પણ કહે છે કે બીજેપી સિવાય કોઈનામાં દમ નથી. શું નામ છે?
મૌલિક.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કઈ રીતનો માહોલ છે, કઈ પક્ષ આવે?
અત્યારે તો જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે લહેર તો ભાજપની જ ચાલે છે, પણ જે અત્યારે અમુક વિવાદો પણ ચાલી રહ્યા છે ભાજપ વિરુદ્ધના પણ, તો જોઈએ હવે કંઈ નક્કી થતું નથી કે સરકાર કોની બને.
એવું કહેવાય વિપક્ષમાં દમ નથી?
વિપક્ષમાં દમ એટલે એ પ્રમાણે વિપક્ષ પણ એમ કહે છે કે અમારા ખાતા સીઝ કરી નાખ્યા છે અને અમારે સત્તા લડવા માટે કોઈ કંઈ રહ્યું નથી એમ, એટલે એ પણ દેખાઈ રહ્યું છે કે વિપક્ષ નબળી ક્યાંક ને ક્યાંક.
જોઈ શકો છો, વિદ્યાર્થીઓ પોતાની રીતે વાત કરે છે અને ભાજપની લહેર જ ચાલે છે, બીજો કોઈ પક્ષ નથી જોવા માંગતો. પક્ષ બીજો જોવા માંગતા તેમની સાથે પણ વાત કરી, તેમણે પોતાના મુદ્દા પણ મૂક્યા, વિદ્યાર્થીઓ પોતાના અંગત મુદ્દા પણ મૂક્યા.
વિદ્યાર્થીઓ સાથે વાતો કરીએ છીએ, જાણીએ છીએ તેમના મુદ્દા યુનિવર્સિટીમાં. બીજા વિદ્યાર્થીઓ તેમની સાથે વાત કરીએ. શું નામ છે? શું નામ છે તમારું? વિદ્યાર્થીઓ કેમેરા સામે નથી આવી રહ્યા, કોઈ કઈ વાત નથી કરી રહ્યા. આપણે બીજા પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા. શું નામ છે તમારું? વાત કરશો? ચૂંટણી આવે છે, શું નામ છે?
વાત તો કઈ નથી કરી. વાઘેલા સંજય નામ.
શું?
વાઘેલા સંજય.
ચૂંટણી આવે છે, કયો પક્ષ આવે એવું લાગે?
એવું કોઈ મને કઈ શ્યોર નથી.
એક યુવા તરીકે હાલમાં શું જોવો છો કે સરકારને શું કરવું જોઈએ વિદ્યાર્થીઓમાં?
સરકારોને ફ્રીમાં શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ. અત્યારે મોટા ભાગે ખાનગી યુનિવર્સિટીઓ ખુલી રહી છે, જેમ કે જેજી કોલેજ હતી તે અત્યારે યુનિવર્સિટી છે, એલજે કોલેજ હતી તે પણ અત્યારે અમદાવાદ યુનિવર્સિટી બની ગઈ છે. તો તેની જગ્યાએ યુનિવર્સિટીમાં ગ્રાન્ટેડ કોલેજોની કોલેજો વધારે તો લોકોને શિક્ષણ મળી રહે. અને ગામડામાં જ્યાં પચાસ પચાસ કિલોમીટર લગી શિક્ષણ નથી મળતું ત્યાં એક પ્રાથમિક વ્યવસ્થા પણ કરવી જોઈએ, જેથી કરીને ગરીબ વિદ્યાર્થી પણ સારી રીતે ભણી શકે.
સરસ વાત કરી તેમણે. આપણે જે પ્રમાણે બીજા બધા લોકો સાથે વાત કરી, આમની સાથે વાત કરીને ઘણા એમના મહત્વના મુદ્દા કીધા કે કઈ રીતે ગામડામાં લોકો દૂર દૂર સુધી ચાલીને કે સાયકલ ચલાવીને ભણવા જાય છે છોકરાઓ, વિદ્યાર્થીઓ. બીજા પણ છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ યશ છે.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કયો પક્ષ ગમે છે અને શું કરવા?
આપણને bhajap જ, બીજું કોઈ નહીં, ફક્ત bhajap.
એનું કારણ શું?
આ કારણ દેખાઈ આવે છે ને, કહેવાનું ના હોય, દેખાય છે. મેટ્રો બેટ્રો તમે જોવો, બધું દેખાતું નથી?
એટલે વિદ્યાર્થી થઈને કોઈ પણ જાતની અત્યારે તકલીફ નથી?
તકલીફ શું રહેવાની, કઈ જ નહીં, જે છે સારું જ ચાલે છે.
જોઈ શકે તો વિદ્યાર્થીઓના એક પ્રિય નેતા તરીકે પણ કહી શકીએ આપણે. અત્યારે હાલમાં મોદી સાહેબની લહેર ચાલી રહી છે અને મોદી સાહેબ જ જોઈએ છે, બીજો કોઈ અત્યારે ઓપ્શન જોતો જ નથી અને કોઈ હોવું પણ નથી. સામાન્ય જનતા સાથે આપણે રોજબરોજ વાત કરતા હોઈએ છીએ, પરંતુ આજ વિદ્યાર્થીઓ સાથે વાત કરી, વિદ્યાર્થીઓ તેમના વિચારો મૂક્યા, અલગ અલગ વિચારો હતા, જેમને ખ્યાલ હતો તેમણે પોતાની વાત મૂકી, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ તેવા પણ હતા કે જેમને બીજે બીજો પક્ષ ગમે છે. બીજેપીની લહેર ચાલે છે, મોદીની લહેર ચાલે છે, સો ટકા વાત છે. વિદ્યાર્થીઓને પણ ઘણા પસંદ છે. રોલ મોડલ તરીકે ઘણા અમિત શાહને જોવે છે, ઘણા નરેન્દ્ર મોદી સાહેબને જોવે છે, પરંતુ બીજા વિદ્યાર્થીઓ છે તેમને ભ્રષ્ટાચારથી લઈને મોંઘવારીના મુદ્દાઓ પણ જોવા જોવે છે અને તેને લઈને જ વોટ કરે છે. બીજા વિદ્યાર્થીઓ જોડે જઈએ, તેમના મુદ્દાઓ જોઈએ, તેમના મંતવ્ય જોઈએ અને તેમની સાથે વાતો. વિદ્યાર્થીઓ અત્યારે બગીચામાં પોતાની વાતો કરતા હોય છે, ગમત કરતા હોય છે, ત્યારે આપણે જાણીએ તેમની પાસે કઈ રીતે તેમના શું મુદ્દાઓ છે. શું નામ છે?
સાહિલ.
શું લાગે છે હવે સરકાર કોની બને?
મોદીની જ બની, મોદીની જ બનવાની.
કેમ, કારણ?
કારણ એ કે પબ્લિક કોઈ વોટ બધા મોદીને જ આપે. શી ખબર, બધા એમ કે કાંઈક મશીનમાં ડખા કરે મોદી, એના લીધે બધા congress ના વોટ આલે ને એના વોટ મોદીને જતા રહે બધા. હવે મશીનમાં બધા ડખો આપો, હવે આપણે તો જાણતા નહીં કાંઈ. હજુ તો આપણી ઉંમરથી વોટ આપવાની. જોઈએ હવે હાલદાન આપણી ઈચ્છા.
આ વાત આપણે હજી ફેક્ટ હજી કોઈ કરી નથી શક્યું કે આવું થાય.
શી ખબર હવે, રામ જાણે શું થાય શું નહીં. આપડે તો વોટ આલીને છૂટા, હવે જેની સરકાર આવવાની એની આવવાની જ છે.
શું નામ છે?
તેજપાલ.
શું લાગે છે, કયો સરકારમાં કયો પક્ષ આવે?
શું આવશે હવે તો કઈ ખબર નહીં, હવે તો જોઈએ એ આવે જ છે સરકાર, એ જ રહેવાની.
મોદી સાહેબ ગમે છે?
હમ એવું ગમવા ના ગમવામાં શું થવાનું છે? એ કામ કરે છે.
એ ઘણા બધા આગળ વાત કરી કે એમના રોલ મોડલ છે મોદી સાહેબ, એમના ક્વોલિટીઝ બધી એમને ગમે છે કે ભાઈ લીડરશીપ જે કરે છે,
હા. હા, એ વાત બરોબર. હા, એ વાત બરોબર.
બરાબર છે? શું કરે એટલે શું તમને શું ક્વોલિટીઝ?
ક્વોલિટી ગમે છે.
શું નામ છે?
હરિયન.
શું લાગે છે હવે આ વખતે ચૂંટણી આવે છે, એક સ્ટુડન્ટ તરીકે, વિદ્યાર્થી તરીકે કોને જોવો છો અત્યારે પક્ષમાં?
bhajap.
કારણ શું?
કોમ્પિટિટર જ નહીં
કોઈ વિપક્ષ મજબૂત જ નથી?
કોઈ.
વિદ્યાર્થીઓ કહે છે વિપક્ષમાં કોઈ મજબૂત નામ નથી, કોઈ ચહેરો જ નથી. બીજા પણ છે. શું નામ?
તીર્થ રાઠોડ.
ભણો છો હાલમાં?
યસ,
શેનું ભણો?
બીબીએ.
બીબીએ કરો છો એટલે આગળ જઈને હવે ધંધો કરવાનો. તો પછી એક ધંધાકીય માણસ તરીકે અત્યારે લોકોને ઘણા બધા સરકારમાં પ્રોબ્લેમ હોય છે, કંઈક ને કંઈક વાતો હોય છે, શું લાગે છે કઈ સરકાર આવી શકે?
સરકાર તો bhajap જ આવવાની છે. મોદી સાહેબે બી એક ઇન્ટરવ્યૂમાં કીધું છે કે એમણે તો બે હજાર ચુમ્માલીસ સુધીનું આખું પ્લાનિંગ તૈયાર કરી દીધું. તો બે હજાર ચુમ્માલીસ સુધી તો કંઈ જોવાનું છે જ નહીં, ત્યાં સુધી બીજેપી જ આવવાનું. બીજા બધા છે એ બધા પણ ધીમે ધીમે સીટો બધી ભાજપમાં આવવા માંડી છે. એટલે ધીમે ધીમે કરતાં એક જ રહેશે, ઓનલી બીજેપી.
શું નામ છે તમારું?
વરુણ કાનજી મલાન.
વિદ્યાર્થી થઈને કયો નેતા અત્યારે પ્રિય?
અત્યારે તો મોદી સરકાર જ છે, મોદી જ રહેવાનો છે. આગળ પણ મોદી લોકો માટે સેવા પણ સારી કરી છે.
વિદ્યાર્થીઓ સાથે વાત કરતા એટલું તો જાણવા મળ્યું છે કે હાલમાં વિદ્યાર્થીઓના મનમાં તો એક જ નેતા છે, એક જ પક્ષ છે જે તેમનું કામ કરે છે, વિકાસના કાર્યો કરે છે. શું નામ છે તમારું?
કશિશ.
કોણ આવે છે?
બીજેપી.
વિદ્યાર્થીઓ કઈ રીતે જુએ છે પક્ષ?
સારી રીતે, જે રીતે વિકાસ ચાલી રહ્યો છે.
ઘણીવાર એવું વિદ્યાર્થીઓને અત્યારે ભણવામાં તકલીફ પડે છે, ફીસ વધારો થયો છે, શું કહેશો આમ?
ના, બરોબર જ છે કે એટલી વધારે નથી. બધા બહુ આપે છે ને એમણે. અમે બી એઝ અ સ્ટુડન્ટ અમને બી સ્કોલરશીપ ને બધું સારું મળે છે અત્યારે.
જોઈ શકો છો વિદ્યાર્થીઓમાં અત્યારે એક જ એક માહોલ છાયેલો છે, મોદી લહેર છાઈ રહી છે. આગળ જઈને અત્યારથી આગળનું પ્લાન કરી રહ્યા છે, મોદી સાહેબ જ જોઈએ છે ને મોદી સાહેબ જ. વિદ્યાર્થીઓ સાથે વાતો કરતા તેમને મુદ્દાઓ જાણવા મળે, વાતો જાણવા મળી, હરેકના પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ છે. શું નામ છે?
ઈશા.
શું લાગે છે ચૂંટણી આવે છે, કોણ જીતે છે?
bhajap.
શું કારણ bhajap?
લાગે છે એવું હવે.
બેસી જાઓ અહીંયા, બેસીને વાત કરો. એટલે એનું કારણ,
લાગે છે હવે, મને બહુ નોલેજ નથી હજી.
એટલે કામ કામ શું કરે છે?
bhajap સારું કામ કરે છે, ઘણું બધું ગરીબોને ભણવાનું, રાશન કાર્ડ ને બધું.
વિદ્યાર્થી થઈને વિદ્યાર્થીઓ માટે અત્યારે સરકાર શું કરે છે ખ્યાલ છે?
પછી ફ્રીમાં નોલેજ ને સ્કોલરશીપ પ્રોવાઈડ કરે છે.
સ્કોલરશીપ ને બધું આપે.
જોઈ શકો છો કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાના મુદ્દા મૂકે છે, પોતાની વાત મૂકે છે. તેમને ખ્યાલ નથી, પરંતુ હાલમાં પણ જેટલું ખ્યાલ છે તે કેવી રીતે અત્યારે bhajap જ જોઈએ છે, મોદીજી જોઈએ છે. તેમની ફિટનેસને લઈને પણ વાત ચાલે છે. મોદીજી ઘણીવાર વાત કરતા હોય છે યોગા વિશે, ફિટનેસ વિશે. જોઈએ બીજા વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ અને તેમના પણ મુદ્દા. વિદ્યાર્થીઓ સાથે વાત કરીને તેમના મુદ્દાઓ જાણ્યા, તેમનો મત જાણ્યો. બીજા પણ વિદ્યાર્થીઓ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
અવની તન્વી.
ચૂંટણી આવે છે, કયો પક્ષ ગમે છે અને કારણ શું?
મને તો બીજેપી જ ગમે છે, કેમ કે બધું કામ કરે છે અને બહુ સારું છે અને આગળ બી વધારશે. બધું ચાલે છે, કોલેજ માટે બી બહુ બધું સારું છે, એટલે બીજેપી સપોર્ટ કરશે.
વિદ્યાર્થીઓ માટે શું કર્યું છે સરકાર?
विद्यार्थियों के लिए अच्छा ही किया है सब, मतलब जो अ, वो उसमें एस सी एस टी है उनके लिए स्कॉलरशिप्स और सब कुछ। तो
રોલ મોડલ છે કોઈ?
रोल मॉडल नहीं है।
કોઈ પ્રિય નેતા છે?
नो।
મોદી સાહેબનું અત્યારે લોકો બહુ કહે છે મોદીની લહેર ચાલે છે, તેમની સિવાય અત્યારે કોઈ વિપક્ષમાં નેતા નથી, શું કહેવું?
विपक्ष में तो थे, उनको तो उन्होंने डाल दिया जेल में।
જેલમાં નાખી છે તેવી વાત કરે છે, શું કહેવું છે? જેલમાં ડાલ દે એમ કે
जेल में डाला है तो अब कुछ किया होगा इसलिए डाला है ना, ऐसे ही बिना फालतू में थोड़ी डाल सकते हैं। तो मेरे तो रोल मॉडल मोदी जी ही हैं, क्योंकि उनका बोलना अच्छा लगता है, उनका जो काम है वो हमें अच्छा लगता है एंड रिजल्ट्स दिखते हैं उनके। तो
तो सरकार ने तो डाला ही नहीं जेल में, ई डी ने डाला है। और ई डी वो संस्था है जो बिना कोई भी सरकार हो या कोई भी हो, पर जो काम इलीगल करता है और ई डी पूरी जांच करती है। अगर वो मीन्स अच्छे से पता चले कि हाँ, चाहे वो देश का कोई आम नागरिक हो या सरकार हो, कोई भी हो, अगर उस ई डी पूरी डिटेल में जांच करती है, फिर पता चलता है कि हाँ इन्होंने कुछ जुल्म किया है, सबूत है उनके पास, तब जाके है।
શું કહેવું છે? સીએમની પોસ્ટ ઉપર છે અને અત્યારે એમને જેલમાં નાખવામાં આવ્યા છે, કંઈક કર્યું છે ત્યારે જ નાખવામાં તેવી વાત.
नहीं, ऐसा तो कुछ नहीं है। हम तो ऑब्वियसली फेवर में मोदी के ही है। उन्होंने जितना भी किया वो सब अच्छा ही किया है और जितना आगे करने वाले वो भी अच्छा ही करेंगे और कुछ होगा इस वजह से उन्होंने जेल में डाला होगा। तो I am always sorry favour in the of B J P.
શું લાગે છે તેમનું જેવું કહેવું છે કે અત્યારે નાખી દેવામાં આવે છે, પરંતુ સાથે સાથે મોદીનું કામ પણ બધાને બહુ ગમે છે, તમારું?
मोदी का सबसे बड़ा प्लस पॉइंट है कि वो बोलता है, जिस तरीके से वो मोदी जी बोलते हैं ना, वो मतलब जनता के लिए मोटिवेशनल है एक तरीके से। और I am also in favour of B J P also.
માત્ર બીજેપીની જ વાત ચાલે છે, બીજો કોઈ વિપક્ષ મજબૂત નથી તેવું કહી શકે?
હા, એટલે વિપક્ષ મજબૂત નથી કેમ કે મોદી સામે કોઈ ટકી જ ના શકે, કેમ કે મોદી જેવું કોઈ છે જ નથી અને એવું જે કોઈ એની સામે ટકી જ ના શકે, કેમ કે મોદીનો જે જનતા પ્રત્યે પ્રેમ છે અને એ બધું છે, એ બધું બહુ સારું છે અને એને આપણા દેશ માટે બહુ બધું કર્યું પણ. એટલે વિદ્યાર્થીઓ માટે બી એને ઘણા બધા સ્કોલરશીપ ને જે કોલેજ વગેરે હોય એના માટે બી બહુ બધું ડેવલપમેન્ટ ને રિકન્સ્ટ્રક્શન બધું બહુ બધું કામ બી કર્યું છે.
વિદ્યાર્થીઓ માટે
એટલે હું મોદીની જ ફેવરમાં છું, એને જ વોટ આપીશ.
મોદીની લહેર ચાલે છે, કોઈ વિપક્ષ પહેલા જે હતું હાલમાં તેવું રહ્યું નથી કે પછી તેમાં કોઈ એવા માણસો નથી?
તેમાં એવા કોઈ માણસ જ નથી જે એની કોમ્પિટ કરી શકે. મોદીજીની કોમ્પિટ મતલબ કોઈ આવ્યું જ નથી હજુ તક.
વિદ્યાર્થીઓ અત્યારે માત્ર એક જ સરકાર માંગે છે.
હા, કેમ કે તમે એ જ જોઈ લો ને, આ યુનિવર્સિટી અત્યારે જે છે એવી દસ વર્ષ પહેલાં હતી. એમના આવ્યા પછી આ તમે ડેવલપમેન્ટ તો છે જ એમના આવ્યા પછી.
બીજી સરકાર એટલે પક્ષ એમ કહે છે કે વીજળી ફ્રીમાં આપવા આપશું અમે જો તમારા રાજ્યમાં આવશું. શું કહેતો જનતાને જોઈએ છે ખરી વિદ્યાર્થી?
એટલે વિદ્યાર્થીઓને જોઈએ છે. વિદ્યાર્થીઓને વીજળી ફ્રીથી તો કંઈ છે નહીં એટલું, પણ જેમ મોદી સરકાર જે વિદ્યાર્થીઓને કામમાં આવે એ સ્કીમ્સ આપે છે. અત્યારે હું મારી જ વાત કરું, મેં મારું સ્કોલરશીપનું ફોર્મ ભર્યું હતું અને સ્કોલરશીપનું ફોર્મ ભર્યા પછી એમણે કીધું હતું કે એપ્રિલ મહિનામાં તમારી સ્કોલરશીપ આવી જશે, તો મારા ચાલીસ હજાર મને પાછા મળી ગયા. તો એટલે અમે એમના પર રિલાય કરી શકીએ છીએ ટોટલી કે હા, મોદી સરકાર જે કહે છે એ કરે બી છે અને બીજી સરકાર ખાલી વાતો કરે છે.
જોઈ શકો છો કઈ રીતે બધાએ પોતપોતાની વાત મૂકી, પોતાના મંતવ્ય મૂક્યા અને એમણે પોતાના વિચારો મૂક્યા. કઈ રીતે એક મોદીની લહેર ચાલી રહી છે, મોદી સાહેબ સિવાય હાલમાં કોઈ વિપક્ષમાં જોવા નથી મળી રહ્યું. વિદ્યાર્થીઓ સાથે વાત કરતા ઘણા બધા મુદ્દાઓ જાણવા મળ્યા, ઘણી બધી વાતો જાણવા મળી. વિદ્યાર્થીઓ સાથે આપણે આજે વાત કરી યુનિવર્સિટીના, ઘણા બેચલર કરે છે, ઘણા માસ્ટર કરે છે, પોતપોતાના હરેકે મંતવ્ય આપ્યા, પોતાનો મત રજૂ કર્યો. જ્યારે ઘરમાં બેસીને મોટા લોકો સાથે વાત કરતા હોય અને તેમની વાતો સાંભળતા હોય, તેમને ખ્યાલ આવે છે કે કયો પક્ષ અત્યારે કેવું કામ કરે છે અને કઈ રીતે લોકો માટે લોકોને સંતોષકારક જવાબ મળે છે કે નહીં, તેવું વિદ્યાર્થીઓએ ત્યાંથી જ સાંભળ્યું હશે તેવું આપણે અત્યારે માની શકીએ. કારણ કે ટૂંક સમયમાં આટલું બધું વિદ્યાર્થીઓ દ્વારા જે આપણે માહિતી લીધી અને જે દ્વારા તેમને આપણને જણાવ્યું કે કઈ રીતે વિકાસ થયો છે, સ્કોલરશીપનો મુદ્દો છે કે પછી કોઈ પ્રોટેસ્ટનો મુદ્દો છે. માત્ર એવું નથી કે મોદીની જ લહેર ચાલે છે, માત્ર એવું નથી કે વિપક્ષ ટક્કરમાં નથી, પરંતુ એવું પણ અત્યારે આપણે સાથે વિદ્યાર્થીઓ વાત કરતા જણાવ્યું છે કે આમ આદમી પાર્ટી છે તે પણ હરોળમાં છે, પરંતુ બહુ ઓછા લોકોએ તેના વિશે મુદ્દે વાત કરી છે.
મોદી લહેરની વાત કરીએ તો મોદી લહેર અત્યારે ખૂબ જોવા મળે છે. મોદી સાહેબ એક રોલ મોડલ તરીકે વિદ્યાર્થીઓ તેમને જોવે છે. તેમનું ફિટનેસ છે, તેમની વાતો છે, તેમના વાયદાઓ છે, બધું પૂરું કરવામાં આવ્યું છે તેવું વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. આવી જ રીતે બીજા લોકો સાથે, જનતા સાથે ચૂંટણી આવે ત્યાં સુધી આપણે તેમની સાથે વાત કરતા રહીશું, તેમના મુદ્દાઓ જાણતા રહીશું, શું અપેક્ષા છે તેમની સરકાર પાસે તેવી આપણે વાતો કરશું અને તેમના વિચારો જાણશું. ફરી એકવાર નવા એપિસોડ સાથે મળીશું જનતાના પાવરમાં. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.